વર્ષ બે હજાર ચોવીસ તુલા રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. આ વર્ષ તમારા જીવનમાં ઘણી ખુશીઓ લઈને આવશે. તુલા રાશિના લોકોનું કરિયર આ વર્ષે યોગ્ય દિશામાં આગળ વધશે. જો કે તમારે કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે દરેક મુશ્કેલીઓને સરળતાથી પાર કરી શકશો. ફેબ્રુઆરીથી માર્ચ સુધીનો સમય તમારા માટે થોડોક મુશ્કેલ રહેવાનો છે. વર્ષની શરૂઆત તમારા માટે ખૂબ જ સારી રહેશે. આ સમયગાળા દરમિયાન તમે ઈચ્છિત નફો મેળવી શકો છો. તમારા દરેક કાર્ય કોઈ પણ અવરોધો વિના પૂર્ણ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમે કેટલીક નવી યોજના પણ બનાવશો. એપ્રિલ પછીનો સમય તમારા માટે થોડોક પડકારજનક રહેવાની સંભાવના છે. પારિવારિક મોરચે આ વર્ષ તમારા માટે મિશ્રિત રહેવાનું છે. તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો મજબૂત થશે અને તમને તેમનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સિવાય આ સમયગાળા દરમિયાન તમને તેમના તરફથી કેટલાક સારા સમાચાર મળી શકે છે. વૈવાહિક જીવનમાં પરિસ્થિતિઓ અનુકૂળ રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા વધશે. તમારા પ્રિયજનો તેમની જવાબદારીઓને સારી રીતે સમજશે અને તમને તેમનો સંપૂર્ણ સહયોગ મળશે. પ્રતિકૂળ સંજોગોમાં તેમનો સાથ મળશે. તેઓ તેમના નાનામાં નાના નિર્ણયોમાં પણ તમારી સલાહ લેશે. તમે તમારા સંબંધો પ્રત્યે ઈમાનદાર રહેશો. શક્ય છે કે આ વર્ષે તમે તમારા લવ પાર્ટનરને તમારી લાઈફ પાર્ટનર બનાવવાનું પણ નક્કી કરી શકો. તુલા રાશિના જાતકો માટે બે હજાર ચોવીસનું વર્ષ નાણાકીય દ્રષ્ટિએ ઘણું સારું રહેશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. ગ્રહોની શુભ સ્થિતિ તમને મોટો આર્થિક લાભ કરાવી શકે છે. આ સમયગાળા દરમિયાન તમે સરળતાથી પૈસા કમાવી શકો છો. માર્ચથી ઓગસ્ટ સુધીનો સમય આર્થિક રીતે ઘણો સારો રહેશે. તેનાથી તમને આ સમયગાળામાં પૈસા કમાવાની સારી તક મળી શકે છે. વર્ષ બે હજાર ચોવીસ તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે કેટલાક નવા પડકાર લઈને આવી શકે છે. તમને અભ્યાસમાં રસ ઓછો લાગશે. જો તમે શિક્ષણ સંબંધિત કોઈ પ્રયાસ કરી રહ્યા છો તો તેની નિષ્ફળતાને કારણે તમારો આત્મવિશ્વાસ ઘટી શકે છે. આ સમય દરમિયાન નકારાત્મકતા તમારા પર પ્રભુત્વ કરશે અને તમે ઈચ્છો તો પણ તમારા અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. આરોગ્યમાં તમારું બેદરકાર વલણ તમારા માટે સમસ્યા ઊભી કરી શકે છે. આવી સ્થિતિમાં તમને તમારા સ્વાસ્થ્ય પ્રત્યે વધુ જાગૃત રહેવાની સલાહ આપવામાં આવી છે. નાની નાની સમસ્યા થશે. આવી સ્થિતિમાં તમે માત્ર શારીરિક જ નહીં પરંતુ માનસિક રીતે પણ પરેશાન થઈ શકો છો. તમારા સ્વાસ્થ્યની અવગણના ન કરો તો સારું રહેશે. આ સમયગાળા દરમિયાન તમને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે.